રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન પછી મનસુખ સાગઠિયા વિરુદ્ધ અવારનવાર કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે આજે વધુ એક કિસ્સો સામે આવ્યો છે. મનસુખ સાગઠિયા ભ્રષ્ટાચારી છે અને સાથે સાથે રંગીન મિજાજના છે તેમ પણ સામે આવ્યું છે. એક વ્યક્તિએ જણાવ્યું છે કે મારા ઘરના ફર્નિચરના કામ દરમિયાન જે કંઈ સામાન આવતો તેમાં મનસુખ સાગઠિયા શેઠના નામથી આવતો હતો અને તે કામ 6 મહિના જેટલું ચાલતું હતું. તે ઉપરાંત તે મધ્યમ વર્ગના હોવા છતાં પણ ગોલ્ડ, મોબાઈલ, એક્ટિવા, કાર ક્યાંથી આવે અને જો તે અંગે તપાસ કરવામાં આવે તો કંઈક કનેક્શન સામે આવે તેમ આશંકા વ્યક્ત કરી હતી.
ક્યારેક સવારે જાય, ક્યારેક બપોર પછી જાય, ક્યારેક વહેલી આવે, ક્યારેક મોડી આવે. આટલી બધી વાર? એ કે તો સ્કૂલેથી રજા મળે ત્યારે જાય ને. તો મારા મમ્મીએ એવું કીધું કે ભાઈ, આપણે નોકરી બંધ કરી દે, આનો કોઈ મતલબ નથી. આપણે એના કરતાં આપણે રોટલા મળે છે એટલા ખાઈ, થોડુંક ઓછું ખાશું પણ એમ કે માપે માપે એમ. તો એને ત્યારે સ્કૂટી પેપ લઈ દીધું હતું. તો જેવી નોકરી બંધ કરી દીધી ને એવી કોઈક બે માણસ આવ્યા, સ્કૂટી પેપ લઈને વયા ગયા. નોકરી જેવી બંધ કરી અને 2 જ દિવસમાં સ્કૂટી પેપ લઈને વયા ગયા. એટલે ત્યારે મને એવું થોડુંક જાણવા મળેલું હતું કે તમે આ વ્યક્તિ આવી રીતના છે, તમે થોડુંક એને ધ્યાન રાખજો અને એની ખાસ બાજ નજર રાખજો. કાંઈ વાંધો નહીં. તો ત્યારે એને મને એવું કીધું હતું કે આપણી પોઝિશન નબળી છે તો હું નોકરી કરવા લાગી જાઉં. મેં કીધું કાંઈ વાંધો નહીં. તો મોદી સ્કૂલમાં નોકરી છૂટવાનો ને જ્યારે સ્કૂલે જવાનો ટાઈમ હોય ને એ આખો ચેન્જ થઈ જતો. ક્યારેક સવારે જાય, ક્યારેક બપોર પછી જાય, ક્યારેક વહેલી આવે, ક્યારેક મોડી આવે. આટલી બધી વાર? એ કે તો સ્કૂલેથી રજા મળે ત્યારે જાય ને. તો મારા મમ્મીએ એવું કીધું કે ભાઈ, આપણે નોકરી બંધ કરી દે, આનો કોઈ મતલબ નથી. આપણે એના કરતાં આપણે રોટલા મળે છે એટલા ખાઈ, થોડુંક ઓછું ખાશું પણ એમ કે માપે માપે એમ. તો એને ત્યારે સ્કૂટી પેપ લઈ દીધું હતું. તો જેવી નોકરી બંધ કરી દીધી ને એવી કોઈક બે માણસ આવ્યા, સ્કૂટી પેપ લઈને વયા ગયા. નોકરી જેવી બંધ કરી અને 2 જ દિવસમાં સ્કૂટી પેપ લઈને વયા ગયા. એટલે ત્યારે મને એવું થોડુંક જાણવા મળેલું હતું કે તમે આ વ્યક્તિ આવી રીતના છે, તમે થોડુંક એને ધ્યાન રાખજો અને એની ખાસ બાજ નજર રાખજો. કાંઈ વાંધો નહીં. તો ત્યારે એને મને એવું કીધું હતું કે આપણી પોઝિશન નબળી છે તો હું નોકરી કરવા લાગી જાઉં. મેં કીધું કાંઈ વાંધો નહીં. તો મોદી સ્કૂલમાં નોકરીએ લાગી. તો મોદી સ્કૂલમાં નોકરીએ લાગીને તો એનો જવાનો ટાઈમ, આવવાનો ટાઈમ બધો જે છૂટવાનો ને જ્યારે સ્કૂલે જવાનો ટાઈમ હોય ને એ આખો ચેન્જ થઈ જતો. ક્યારેક સવારે જાય, ક્યારેક બપોર પછી જાય, ક્યારેક વહેલી આવે, ક્યારેક મોડી આવે. આટલી બધી વાર? એ કે તો સ્કૂલેથી રજા મળે ત્યારે જાય ને. તો મારા મમ્મીએ એવું કીધું કે ભાઈ, આપણે નોકરી બંધ કરી દે, આનો કોઈ મતલબ નથી. આપણે એના કરતાં આપણે રોટલા મળે છે એટલા ખાઈ, થોડુંક ઓછું ખાશું પણ એમ કે માપે માપે એમ. તો એને ત્યારે સ્કૂટી પેપ લઈ દીધું હતું. તો જેવી નોકરી બંધ કરી દીધી.